સુરતમાં અને તેમાં પણ ખાસ કરીને ઉધના સહિતના વિસ્તારોમાં અસામાજિક તત્વો આતંક મચાવી રહ્યા છે. ત્યારે ઉધનામાં એક યુવાન પર અસામાજિક તત્વોએ જીવલેણ હુમલો કરતા તેને હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. આ બનાવ લઈને સ્થળે પહોંચેલી પોલીસે તપાસ હાથ ધરી છે. સુરતમાં માથાભારે તત્વો દ્વારા અવારનવાર સામાન્ય લોકો પર હુમલા થતા હોવાના કિસ્સા સામે આવી રહ્યા છે. ત્યારે ઉધના વિસ્તારમાં એક માથાભારે શખ્સ દ્વારા રાત્રિના સમયે યુવક પર ચપ્પુ વડે જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો. હુમલામાં યુવક ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયો હતો, જેથી લોહીથી લથબથ હાલતમાં ઈજાગ્રસ્ત યુવકને હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. યુવાન પર હુમલો કરાયાની જાણ થતાં જ આસપાસમાંથી લોકો એકઠા થવા પામ્યા હતા. બાદમાં 108 એમ્બ્યુલન્સ મારફતે નવી સિવિલ હોસ્પિટલમાં સારવાર થઈ યુવકને લોહીલુહાણ હાલતમાં ખસેડ્યો હતો. ઘટનામાં યુવકની હાલત ગંભીર થઈ ગઈ છે. હુમલો કર્યા બાદ હુમલાખોર ફરાર થઈ જવા પામ્યો હતો. ઘટના બાદ સ્થાનિક વિસ્તારમાં લોકોએ મદદે દોડી આવ્યા હતા અને ઘટના બાદ સ્થળ પર પહોંચેલી ઉધના પોલીસે તપાસ હાથ ધરી છે. હુમલા પાછળનું કારણ અકબંધ છે. જોકે આવા હુમલાખોરો પર આકરામાં આકરી કાર્યવાહી થાય તેવી માંગ સ્થાનિકો દ્વારા કરાઈ છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.